વડગામ તાલુકામાં માવઠાના મારથી જગતનો તાત બેહાલ. કમોસમી વરસાદ વરસતા મગફળી, કપાસ જેવા અન્ય પાક નિષ્ફળ. વડગામ તાલુકામાં પીલુચા તેમજ આજુબાજુના ગામો નગાણા, મોટી ગીડાસણ, નાનોસણા તેમજ આજુબાજુના ગામડાઓમાં વરસાદી આફત વરસી છે. વડગામ તાલુકો એટલે ધાંધાર પ્રદેશ, પણ ઘણા સમયથી તાલુકામાં પાણીના તળ ઊંડા જવાથી પશુપાલન અને ટપક પદ્ધતિથી ખેતી કરી ખેડૂતો ગુજરાન ચલાવે છે. ચોમાસાએ વિદાય લેતા મગફળી, કપાસ, મકાઈ જેવા પાક ચોમાસુ પાક લેવાની તૈયારી હતી, ત્યારે કમોસમી વરસાદ વરસતા વડગામ તાલુકાના ખેડૂતોને મુખમાં આવેલો કોળિયો છીનવાઈ જવા પામ્યો છે. વરસાદી માવઠાના મારથી મગફળી, કપાસ તથા અન્ય પાક નિષ્ફળ જવાથી તાલુકાના ખેડૂતોને પડતા પર પાટું જેવા ઘાટ ઘડાયો છે. જગતનો તાત સરકાર સામે મીટ માંડી બેઠો છે. ભારતીય કિસાન સંઘના પ્રમુખ લક્ષ્મણ મહિવાળે તાલુકામાં વરસાદી માવઠાથી ખેડૂતોનો પાક નિષ્ફળ ગયો છે, ત્યારે સરકાર દ્વારા વડગામ તાલુકાના ખેડૂતોના હિતમાં પેકેજ જાહેર કરવાની માંગ કરી છે. હવે જોવાનું એ રહે છે કે વર્તમાન સરકાર ખેડૂતોની વહારે આવે છે કે કેમ.
ભારતીય કિસાન સંઘ પ્રમુખ ચૌધરી લક્ષ્મણભાઈ. ઉનાળો જે મગફળી વાવેતર હતું, બાજરીનું વાવેતર હતું, એ પલળી ગયું, નષ્ટ થઈ ગયું. એના પછી ખેડૂતે ચોમાસું વાવેતર કર્યું. એ ચોમાસું વાવેતરની અંદર પણ આ માવઠું થવાથી ટોટલી પાક ફેલ ગયો છે. ખેડૂતના પડતા પર પાટું થયું છે અને ખેડૂતની ખૂબ પરિસ્થિતિ દયાજનક છે. સરકારશ્રી સર્વેની બધી વાતો કરે એ વાતો યોગ્ય છે નહીં, માટે સરકારે તાત્કાલિક મોટું પેકેજ મંજૂર કરવું જોઈએ. બીજું, વડગામ તાલુકાની અંદર પાણીનો મોટો પ્રશ્ન છે જ. વત્તા ખેડૂતને પાણી નથી અને અને એને ચલાવવાનું છે અને એને પડતામાં પાટું, વરસાદ ફૂલ માવઠું પડવાથી આખી મગફળીની બધું ફેલ થઈ ગયું, બધા પાકો ફેલ થાય. માટે સરકાર એને તાત્કાલિક પેકેજ મંજૂર કરે એવી ખાસ મારી વિનંતી. અસ્તુ, જય જવાન, જય કિસાન.
અહેવાલ અનિલ શ્રીમાળી, lokarpan.